રાજસ્થાનના ગામની છોકરીઓ હરણનું દૂધ કેમ પીવે છે અને આ પાછળનું કારણ શું છે? વળી અહીંના છોકરાઓ તેમના જીવનસાથી તરીકે કેવા પ્રકારની છોકરી પસંદ કરે છે? મિત્રો, ભરતપુર એ ભારતના રાજસ્થાન પ્રાંતના પૂર્વ ભાગમાં આવેલું એક મોટું અને પ્રસિદ્ધ શહેર છે, જે રાજસ્થાનના પૂર્વ સિંઘદ્વાર, પક્ષીઓનું સ્વર્ગ સ્થળ અને રાજસ્થાનના ગેટવે જેવા નામોથી પણ ઓળખાય છે. આ શહેરમાં શિક્ષણથી લઈને ઘણા મોટા ઉદ્યોગો અને પ્રવાસન સ્થળો છે. આ ઉપરાંત તે એક પ્રાચીન શહેર પણ છે, જે ચારે બાજુથી સુંદર પર્યટન સ્થળોથી ઘેરાયેલું છે અને આ શહેરનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. તેની સ્થાપના ઠાકુર ચુરાવન સિંહ જાટ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ બાદમાં શાસક રાજા સૂરજમલે તેને સુશોભિત કર્યું હતું. તે તેના સમયમાં જાટ શાસકોનો ગઢ હતો. અહીંના મંદિરો, મહેલો અને કિલ્લાઓ જાટોની કલાત્મક કુશળતાની સાક્ષી પૂરે છે અને કહેવાય છે કે આ શહેરનું નામ ભગવાન રામના ભાઈ ભરતના નામ પરથી પડ્યું છે. આ શહેર પાંચ હજાર છાસઠ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે અને આ શહેરની વસ્તી વર્ષ બે હજાર બાવીસ સુધીમાં અંદાજે પાંત્રીસ લાખ જેટલી થવાનો અંદાજ છે અને આ શહેરની સાક્ષરતા છોતેર ટકા છે. હોળી ભરતપુરનો મુખ્ય તહેવાર છે. અહીં દર વર્ષે બે દિવસીય બ્રજ હોળી ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દેશના અનેક રાજ્યોમાંથી આવતા લોક કલાકારો દ્વારા ડાન્સ પરફોર્મન્સ અને અન્ય રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ શહેરમાં મેવાતી, બ્રજ ભાષા અને હિન્દી ભાષા મુખ્યત્વે બોલાય છે. ભરતપુરમાં આવેલું કેવલાદેવ પક્ષી અભયારણ્ય વિશ્વ ધરોહર યાદીમાં સામેલ છે, જે સ્થળાંતર કરનારા પક્ષીઓ માટે રહેઠાણ છે. તેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. શિયાળામાં અહીં તે વધુ જીવંત છે, કારણ કે આ સમયે અનેક રંગબેરંગી પ્રવાસી પક્ષીઓ અહીં આવે છે. અહીં પક્ષીઓની ત્રણસોથી વધુ પ્રજાતિઓ છે, જેમાં તમને નાની બતક, સામાન્ય બતક અને લાલ ક્રેસ્ટેડ બતક જોવા મળશે. મિત્રો, જો તમે રાજસ્થાનની સંસ્કૃતિ અને ઉત્કૃષ્ટ સ્થાપત્ય જોવા માંગતા હોવ તો લોહાગઢ કિલ્લાની અવશ્ય મુલાકાત લો. આ કિલ્લો ઇતિહાસમાં બનેલા સૌથી મજબૂત કિલ્લાઓમાંનો એક છે. આ કિલ્લામાં તમને ઘણી પ્રાચીન વસ્તુઓ તેમજ વિવિધ શસ્ત્રો જોવા મળશે. ભરતપુર શહેરથી લગભગ બત્રીસ કિલોમીટરના અંતરે સ્થિત ડીપ પેલેસ તેના ભવ્ય કિલ્લા, ભવ્ય મહેલ, સુંદર બગીચાઓ અને સુંદર ફુવારાઓ માટે જાણીતો છે. આ જગ્યા એક સમયે ભરતપુરના શાસકોની ઉનાળાની રાજધાની હતી. હાલમાં આ મહેલ તેના ધાર્મિક મહત્વ અને ઐતિહાસિક ભવ્યતા માટે જાણીતો છે. જો તમે ભરતપુર ફરવા જાઓ છો તો દીપ પેલેસની મુલાકાત અવશ્ય લ્યો. આ સિવાય અહીં આવેલું ભરતપુરનું ગંગા મંદિર ઘણા વર્ષો જૂનું છે. આ મંદિરમાં બનેલી મગરની પીઠ પર ગંગા માતાની સફેદ આરસની પ્રતિમા પ્રવાસીઓને ખૂબ આકર્ષે છે. આ મંદિર જૂની કારીગરી અનુસાર બનાવવામાં આવ્યું છે. તીજના તહેવારો નિમિત્તે અહીં ભક્તોની ભીડ જોવા મળે છે. મિત્રો, ભરતપુરનું બાંકે બિહારી મંદિર ભારતના પ્રખ્યાત મંદિરોમાંનું એક છે. મંદિરમાં દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો આવે છે. તમે મંદિરના મુખ્ય ખંડની બહાર વરંડાની દિવાલો પર ભગવાન કૃષ્ણનું બાળપણનું ચિત્ર પણ જોઈ શકો છો.
મિત્રો, આ સિવાય ભરતપુર શહેરની મધ્યમાં બે લક્ષ્મણ મંદિર છે, જેમાંથી એક લગભગ ચાર સદીઓ જૂનું છે અને બીજું લગભગ ત્રણસો વર્ષ જૂનું છે, જેનું નિર્માણ ભરતપુરના સંસ્થાપક મહારાજ બલદેવસિંહે કરાવ્યું હતું. આ મંદિર ખૂબ જ સુંદર રીતે બાલવ પથ્થર અને આરસથી બનેલું છે.